દોસ્તો, આપણા દેશમાં હિન્દી સિનેમા અને ક્રિકેટ બંનેને ફેન્સ ખૂબ જ પસંદ કરે છે. બંનેને જોનારા અને પસંદ કરનારા લોકોની સંખ્યા કરોડોમાં હોય છે. સમયની સાથે સાથે ક્રિકેટને પણ લોકો ખૂબ જ પ્રેમ આપે છે. આપણા દેશમાં ક્રિકેટને કોઈ ધર્મની જેમ જોવામાં આવે છે. મોટાભાગે ભારતીય ક્રિકેટર્સ કોઈને કોઈ કારણોના લીધે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. આજના આ સોશિયલ મીડિયાના સમયમાં ક્રિકેટર્સ પોતાના રમતની સાથે સાથે અંગત જીવનને લઈને પણ હંમેશને માટે ચર્ચામાં રહેતા હોય છે. આવા જ એક યુવા ક્રિકેટરનું નામ છે શુભમન ગિલ. ભારતીય ક્રિકેટર શુભમન ગિલ મેદાનમાં તેની વિસ્ફોટક બેટિંગના કારણે ચર્ચામાં રહે છે. એટલી જ વાતો એની પર્સનલ લાઈફને લઈને પણ થાય છે. શુભમન ગિલની લવ લાઈફ હંમેશાની ચર્ચાનું એ કેન્દ્ર રહી છે. ક્યારેક શુભમન ગિલ બોલિવૂડ એક્ટ્રેસ સારા અલી ખાન સાથે જોવા મળે છે, તો ક્યારેક ક્રિકેટના ભગવાન સચિન તેંડુલકરની દીકરી સારા સાથે જોવા મળે છે. ત્યારે ચાલો આજે સચિન તેંડુલકરની દીકરી સારા વિશે તમને જણાવીએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સારા અલી ખાને તો હાલમાં જ કોફી વિથ કરણની 8મી સિઝનના એપિસોડમાં શુભમનને ડેટ કરતી હોવાની વાત નકારી છે. સારાએ કહ્યું કે તેની અને શુભમનની એક પણ કોમન ફ્રેન્ડ નથી અને તન્વી, જેના લીધે બંનેની મુલાકાત થઈ હતી. આ સિવાય તેણે શુભમનને ક્યારેય ડેટ નથી કર્યો. શુભમન ગિલે પોતાની શાનદાર રમતથી ભારતીય ક્રિકેટ ટીમના એમને પોતાની જગ્યા બનાવી લીધી છે. જણાવી દઈએ દોસ્તો કે તે ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે રમે છે અને આ ટીમના તે ઓપનિંગ બેટ્સમેન છે. આઈપીએલમાં શાનદાર રમતને લીધે તેને ભારતીય ટીમમાં પણ જગ્યા મળી ચૂકી છે. શુભમન ગિલ પોતાની રમતની સાથે અંગત જીવનને લઈને પણ ચર્ચામાં રહે છે. તેનું નામ અવારનવાર ક્રિકેટના ભગવાન, માસ્ટર બ્લાસ્ટર, ભારતના પૂર્વ મહાન બેટ્સમેન સચિન તેંડુલકરની દીકરી સારા તેંડુલકર સાથે જોડાય છે. અવારનવાર સોશિયલ મીડિયા પર આ પ્રકારની ચર્ચા થતી રહે છે કે શુભમન ગિલ અને સારા તેંડુલકર એકબીજાને ડેટ કરી રહ્યા છે. અવારનવાર કંઈક ને કંઈક આવું સામે આવતું રહે છે, ત્યારે જ્યાં બંનેના એ સંબંધોમાં હોવાને લીધે એ કાયમને માટે ચર્ચામાં રહે છે. જોકે હવે શુભમન ગિલે આ મામલા પર મોટી વાત કહી દીધી છે. મતલબ કે સ્પષ્ટ થઈ ગયું છે કે શુભમન ગિલ સારા તેંડુલકરને જ ડેટ કરી રહ્યો છે. આ વાતની પુષ્ટિ યુએઈના એક ક્રિકેટરે પણ કરી દીધી છે. યુએઈના ક્રિકેટર ચિરાગ સુરીએ એક પોડકાસ્ટ દરમિયાન સારા અને શુભમનની એ રિલેશનશીપની પુષ્ટિ કરી છે. સારા અને શુભમનની એ રિલેશનશીપ વિશે વાત કરી રહેલા એ ચિરાગ સુરીનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે એ પણ તમે કદાચ જોયો હશે. પોડકાસ્ટ દરમિયાન ચિરાગને પૂછવામાં આવ્યું કે હવે કયા ક્રિકેટરના લગ્ન થઈ શકે છે, ત્યારે તેણે શુભમન ગિલનું નામ આપ્યું અને કહ્યું કે તેની ગર્લફ્રેન્ડનું નામ સારા છે.
હકીકતમાં હાલમાં જ શુભમન ગિલ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના ફેન્સ સાથે વાત કરી હતી અને હાલમાં જ શુભમન ગિલે પોતાના ફેન્સ સાથે સવાલ જવાબ સેશન દરમિયાન આ વાત ઉપર મોટો ખુલાસો કર્યો હતો. જણાવી દઈએ કે તેમના એક ફેન દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે શું તમે સિંગલ છો? શુભમન ગિલે ફેન્સમાં એ સવાલ પર કંઈક આ પ્રકારનો જવાબ આપ્યો હતો. ગિલે પોતાના જવાબમાં કહ્યું હતું, હા, હું સિંગલ છું. આવનારા સમયમાં પણ મારી એવી કોઈ યોજના નથી. શુભમનના આ જવાબ પરથી તો સ્પષ્ટ થાય છે કે સચિન તેંડુલકરની દીકરી સારા સાથે તે કોઈ લવ રિલેશનમાં નથી. શુભમન ગિલના જવાબની સાથે જ સારા અને તેના સંબંધો પર ચાલી રહેલી તમામ પ્રકારની અફવાઓ પર વિરામ લાગી ગયું છે. વર્ક ફ્રન્ટની વાત કરવામાં આવે તો શુભમન ગિલ ન્યૂઝીલેન્ડ વિરુદ્ધ આયોજિત વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ માટે તૈયારી કરી રહેલ છે. હાલમાં જ તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી એક વિડીયો શેર કર્યો હતો, જેમાં તે વર્કઆઉટ કરતા જોવા મળી રહ્યા હતા. 29 મેના રોજ આ વિડીયો ફેન્સની સાથે ઘણા ક્રિકેટરને પણ પસંદ આવ્યો હતો. તો દોસ્તો, આ સારા તેંડુલકર અને આ શુભમન ગિલ સાથેનું રિલેશનશીપની આ વાતો તમને પસંદ આવી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ The D.A Motivationને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો. આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.